નમસ્કાર મિત્રો, Krishna Vastu ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તુલા રાશિ જાન્યુઆરી બે હજાર છવ્વીસની દસ રહસ્યમય અને નિર્ણાયક ભવિષ્યવાણીઓ વિશે વાત કરીએ તો તુલા રાશિવાળા માટે વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ તમારા જીવનમાં એક જાદુઈ અને નિર્ણાયક વળાંક લઈને આવી રહ્યું છે. આ મહિનો માત્ર સામાન્ય દિવસો નહીં પરંતુ તમારા ભાગ્યના સૌથી મહત્વપૂર્ણ ક્ષણોમાંથી એક સાબિત થશે, કારણ કે તુલા રાશિ, જેને અંગ્રેજીમાં Libra કહેવામાં આવે છે, તે સંતુલન, ન્યાય અને આકર્ષણનું પ્રતીક માનવામાં આવે છે અને તમે સાચા અને ખોટાને સહજતાથી ઓળખો છો અને દરેક પરિસ્થિતિમાં સંતુલન જાળવી રાખો છો. આ જ કારણ છે કે લોકો તમારી સલાહ, દ્રષ્ટિ અને નિર્ણયોને હંમેશા મહત્વ આપે છે. તુલા રાશિના અનોખા ગુણો જેવા કે વિચારપૂર્વક બોલવું અને કોઈને ઠેસ ન પહોંચાડવી, કલા, ફેશન, ડિઝાઇન અને સૌંદર્ય પ્રત્યે ઊંડો રસ, સંગીત, ચિત્રકળા અને સજાવટ સાથે ભાવનાત્મક જોડાણ, સુરુચિપૂર્ણ પહેરવેશ, આકર્ષક વ્યક્તિત્વ અને સમાજમાં ચમક તથા સંવાદ અને મિલનસાર સ્વભાવમાં માહિર હોવું તમને સૌનો વિશ્વાસ જીતનારા બનાવે છે. શુક્ર ગ્રહ તમારા આકર્ષણ અને સૌંદર્યને વધારે છે અને ભગવાન શિવની ઉપાસના તમારા જીવનમાં ખુશહાલી અને સુરક્ષા લાવે છે. જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા સદૈવ તમારા જીવનમાં બની રહે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો હર હર મહાદેવ. હવે તૈયાર થઈ જાઓ, કારણ કે અમે તમારા માટે લાવ્યા છીએ જાન્યુઆરી બે હજાર છવ્વીસની દસ સચોટ રહસ્યમય અને નિર્ણાયક ભવિષ્યવાણીઓ જે તમારા કરિયર, પ્રેમ જીવન, ધન, સ્વાસ્થ્ય અને ભાગ્યમાં અદ્ભુત બદલાવ લઈને આવશે. સૌથી પહેલા કરિયર અને વ્યવસાયિક જીવનમાં સંતુલનની વાત કરીએ તો તુલા રાશિને સંતુલન, ન્યાય અને આકર્ષક દ્રષ્ટિકોણનું પ્રતીક માનવામાં આવે છે અને વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ તમારા કરિયરમાં સંતુલન અને સફળતા લાવનારો મહિનો સાબિત થશે. તુલા જાતક સ્વભાવે સામંજસ્ય અને સહયોગ બનાવવામાં માહિર હોય છે અને આ જ ગુણ આ સમયે તમારા વ્યવસાયિક જીવનમાં સ્પષ્ટ રૂપે દેખાશે. આ મહિને શુક્ર ગ્રહ તમારી રાશિ પર વિશેષ કૃપા રાખશે, જેનાથી કામકાજનો માહોલ શાંતિપૂર્ણ, સહયોગપૂર્ણ અને રચનાત્મક બનશે. બૃહસ્પતિ અને બુધની દ્રષ્ટિ તમારા નિર્ણયોમાં સમજદારી અને રણનીતિનો માર્ગ મોકળો કરશે. જો તમે કોઈ નવી પરિયોજના પર કામ શરૂ કરી રહ્યા છો કે નવી ટીમ સાથે જોડાયા છો તો તમને સંગઠિત અને સામૂહિક ઉર્જાનો અનુભવ મળશે. તમારો સ્વભાવ ટીમમાં દરેક સદસ્યની વાતને મહત્વ આપનારો છે અને આ જ ગુણના લીધે તમે નેતૃત્વમાં સામૂહિક સફળતા પ્રાપ્ત કરશો. સહકર્મીઓ અને સહયોગીઓ સાથે તમારા સંબંધ વધુ મજબૂત થશે અને તમે એક પુલની જેમ લોકોને જોડનારા બનશો. જાન્યુઆરીમાં આજ સામંજસ્ય અને સંતુલન તમારા કરિયરને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. બીજી ભવિષ્યવાણી પ્રેમ જીવનમાં સ્થિરતા અને સ્પષ્ટતા વિશે છે. વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ તમારા પ્રેમ જીવનમાં ભાવનાત્મક સંતુલન, સ્પષ્ટતા અને સ્થિરતા લાવનારો મહિનો છે. સૌંદર્ય અને સંતુલનની પ્રતીક તુલા રાશિ આ સમયે પોતાના પ્રેમ સંબંધોમાં નિખાર અનુભવશે. જો તમારા સંબંધમાં પહેલા ભ્રમ કે અણબનાવ હતો તો હવે સચ્ચાઈ અને સ્પષ્ટતા સામે આવશે. તમે તમારા સાથી સાથે ખુલીને અને ઈમાનદારીથી વાતચીત કરશો અને જે વાતો છુપાયેલી હતી હવે તે બહાર આવશે, જેનાથી તમારા સંબંધમાં વિશ્વાસ અને મજબૂતી આવશે. જે લોકો પહેલાથી સંબંધમાં છે તેમના માટે આ સમય ઉકેલાયેલા નિર્ણયો અને ભાવનાત્મક રાહત લઈને આવશે. કોઈ ગૂંચવાયેલા મુદ્દા પર સમાધાન મળી શકે છે અને તમારો સંબંધ નવી દિશા અને મજબૂતી સાથે આગળ વધી શકે છે. સિંગલ તુલા જાતકો માટે વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ નવા આકર્ષણ અને રોમાન્સની સંભાવનાઓ લઈને આવશે. કોઈ નવી ઓળખ કે સંબંધ તમારી જિંદગીમાં પ્રવેશ કરી શકે છે જે સચ્ચાઈ અને આકર્ષણના પાયા પર ટકશે. ગ્રહોની સ્થિતિ તમારા પ્રેમ જીવનને સકારાત્મક દિશા આપશે અને તમને ભાવનાત્મક સંતુલનનો અનુભવ કરાવશે. ત્રીજી વાત આર્થિક સ્થિતિમાં સંતુલન અને સ્થિરતાની છે. વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ તુલા રાશિવાળા માટે આર્થિક રીતે સંતુલિત અને સમજી વિચારીને નિર્ણય લેવાનો મહિનો સાબિત થશે. ગ્રહોની ચાલ તમને નાણાકીય સમજદારી અને સ્થિરતાની દિશા બતાવી રહી છે. આ સમયે કોઈ પણ આર્થિક નિર્ણયમાં ઉતાવળથી બચવું અને વિવેકપૂર્ણ ડગલું ભરવું સૌથી લાભકારી રહેશે. અચાનક મોટો આર્થિક લાભ ઓછો થવાની સંભાવના છે, પરંતુ તમારા હાલના આવક સ્ત્રોત નિરંતરતા બનાવી રાખશે. નોકરિયાત જાતકોને બોનસ, વિશેષ પ્રોજેક્ટ કે વધારાની આવકના અવસર મળી શકે છે. વ્યવસાયીઓ માટે જૂના ગ્રાહક અને પાર્ટનર લાભદાયક સાબિત થશે અને જૂની ડીલ્સથી આકસ્મિક ફાયદો મળી શકે છે. ખર્ચાઓમાં થોડી તેજી રહેશે, વિશેષ કરીને સૌંદર્ય, ફેશન, વિલાસિતા અને આરામ સાથે જોડાયેલા ક્ષેત્રમાં. જો તમારા ઉપર કોઈ ઋણ કે લોન સક્રિય છે તો તમે તેને સંતુલિત અને વ્યવસ્થિત રીતે ચૂકવી શકશો કે પ્રીપેમેન્ટની યોજના પણ બનાવી શકો છો. ટીપ એ છે કે આવકની નિયમિતતા અને વિવેકપૂર્ણ ખર્ચ તમને નાણાકીય સ્થિરતા અપાવશે. ચોથી ભવિષ્યવાણી વૈવાહિક અને ગંભીર સંબંધોમાં સંતુલન વિશે છે. વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ તમારા વૈવાહિક કે ગંભીર સંબંધોમાં સંતુલન અને સામંજસ્યની પરીક્ષા લઈને આવશે. તુલા રાશિ જે સ્વભાવે ન્યાયપ્રિય અને સૌંદર્યવર્ધક વિચાર રાખે છે તે આ સમયે સંબંધોમાં સ્પષ્ટ વિચાર અને સમજદારી લાવવા પર ભાર મૂકશે. પરણેલા જાતકો કે ગંભીર સંબંધમાં રહેનારાઓને સંવાદ, સંયમ અને સહયોગથી કામ લેવું પડશે.
ગ્રહોની ચાલ ક્યારેક ક્યારેક દૂરી કે ગેરસમજ પેદા કરી શકે છે, પરંતુ શુક્ર અને બુધ મળીને આ દૂરીને સંવાદ અને સમજથી વહેંચવામાં મદદ કરશે. જે લોકો વિવાહ કે ગંભીર સંબંધ વિશે વિચારી રહ્યા છે તેમના માટે આ સમય નિર્ણાયક હશે. પોતાના સાથીના વ્યવહાર અને વાતચીતથી તમે એ સમજી શકશો કે શું આ વ્યક્તિ તમારા જીવનનો સ્થાયી આધાર બની શકે છે કે નહીં. ટીપ એ છે કે કોઈ પણ શંકા કે ભ્રમને અંદર ન રાખો. સીધી, સ્પષ્ટ અને સન્માનજનક વાતચીત આ સમયે સૌથી પ્રભાવી હશે. પાંચમી વાત સ્વાસ્થ્ય અને આત્મસંભાળની છે. વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ સ્વાસ્થ્યના મામલે સંતુલન, જાગરૂકતા અને આત્મસંભાળનો મહિનો છે. તુલા રાશિ સ્વભાવે સંતુલન પ્રિય છે અને આ જ પ્રવૃત્તિ આ સમયે શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં મદદ કરશે. માનસિક રીતે આ સમય થોડો પડકારજનક અને તણાવપૂર્ણ રહી શકે છે. વધારે વિચારવું અને બધાને સંતુષ્ટ કરવાની કોશિશ તમને થકવશે. પારિવારિક ગૂંચવણો કે સંબંધોની ટકરાવમાં ધ્યાન, યોગ અને ડિજિટલ ડિટોક્સ રાહત આપશે. પાચન અને ઉર્જા સ્તર પર ધ્યાન આપો. મસાલેદાર અને ભારે ભોજનથી બચો અને તમારા આહારમાં લીંબુ પાણી, નાળિયેર પાણી, તાજા ફળ અને પર્યાપ્ત હાઇડ્રેશન શામેલ કરો. નિયમિત દિનચર્યા, થોડો આરામ અને માનસિક શાંતિ તમારા સ્વાસ્થ્યને બહેતર બનાવશે. ટીપ એ છે કે માનસિક અને શારીરિક સંતુલન બનાવી રાખવું તમારી ઉર્જા અને દિનચર્યાને સ્થિર રાખશે. છઠ્ઠી ભવિષ્યવાણી વિદ્યાર્થીઓ માટે નિર્ણાયક સમયની છે. વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે સફળતા અને અનુશાસનનો મહિનો હશે. આ સમયે એકાગ્રતા, નિયમિત અભ્યાસ અને લક્ષ્યને સ્પષ્ટ રાખવું અત્યંત આવશ્યક હશે. ગ્રહોની ચાલ તમને ભણતરમાં સુધાર અને પ્રદર્શનમાં શ્રેષ્ઠતાની દિશા બતાવી રહી છે. સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ માટે આ સમય અસાઇનમેન્ટ, પ્રોજેક્ટ અને વર્ગમાં ઓળખ બનાવવાનો છે. તમારી રચનાત્મકતા અને સૌંદર્ય દ્રષ્ટિ કલા, ફેશન ડિઝાઇન અને સાહિત્ય જેવા ક્ષેત્રોમાં ચમકશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ પ્રગતિના વિશેષ અવસર બનશે, પછી ભલે તે યુપીએસસી, બેન્કિંગ, રેલવે કે લો, કાયદા સાથે સંબંધિત હોય. મહત્વપૂર્ણ ટીપ એ છે કે નિયમિત અભ્યાસ અને મોક ટેસ્ટ પર ધ્યાન આપો. શનિ અનુશાસન શીખવશે અને બુધ બુદ્ધિને સ્થિર બનાવશે. રાહુના ભ્રમિત કરનારા પ્રભાવથી દૂર રહો અને સફળતા મેળવવા માટે શોર્ટકટ તરફ ન વધો. શુક્ર તમારી રુચિઓ અને અધ્યયનમાં ઉત્સાહ બનાવી રાખશે. આ સમય તમારી મહેનતનું સકારાત્મક ફળ આપવાનો છે. બસ ધીરજ અને લગન બનાવી રાખો.
સાતમી ભવિષ્યવાણી યાત્રા અને ગતિશીલતાના અવસરો વિશે છે. વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ તુલા જાતકો માટે યાત્રાઓ અને નવી જગ્યાઓના અવસરથી ભરેલો રહેશે. કાર્ય, અભ્યાસ કે અંગત કારણોથી મુસાફરી અને સ્થાન પરિવર્તનના યોગ બનશે. ગ્રહોની સ્થિતિ તમારી ગતિશીલતા અને નેટવર્કિંગને પ્રોત્સાહન આપી રહી છે. વિદેશ યાત્રા કે લાંબા અંતરની યાત્રાઓની સંભાવના પ્રબળ છે, ખાસ કરીને કરિયર, ઉચ્ચ શિક્ષણ કે વિઝા સાથે જોડાયેલા જાતકો માટે. માર્કેટિંગ, સેલ્સ, મીડિયા અને કાઉન્સેલિંગ જેવા ક્ષેત્રોમાં જોડાયેલા લોકો લાભદાયક નેટવર્કિંગ અને નવા પ્રોજેક્ટ પ્રાપ્ત કરશે. સાથે જ કેટલાક જાતક આધ્યાત્મિક સ્થળો તરફ આકર્ષિત થઈ શકે છે. મંદિર, આશ્રમ કે શાંત વાતાવરણમાં યાત્રા તમારા માટે આધ્યાત્મિક અને માનસિક વિશ્રામ પ્રદાન કરશે. ટીપ એ છે કે અચાનક યાત્રાઓથી ડરશો નહીં, આ અનુભવ ફળદાયી અને લાભકારી હશે. આઠમી વાત પારિવારિક સૌહાર્દ અને સંબંધોની છે. વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ પારિવારિક સંબંધો માટે સૌહાર્દ, પ્રેમ અને સ્થિરતા લાવશે. ગ્રહોની સ્થિતિ તમારા ઘર અને પરિવારના વાતાવરણને મજબૂત અને સંતુલિત બનાવી રાખશે. પરસ્પર સંવાદથી જૂના મતભેદ ઉકેલાશે અને ઘરમાં સૌહાર્દ અને આત્મીયતા વધશે. તુલા જાતક પોતાની શાંતિપ્રિય અને મધુર પ્રવૃત્તિથી તૂટેલા સંબંધોને જોડવામાં સક્ષમ થશે. જાન્યુઆરીમાં ઘરનું વાતાવરણ સજાવવાની અને સંવારવાની પ્રેરણા વધશે. પરિવાર સાથે સામૂહિક ગતિવિધિઓ, નાની યાત્રાઓ અને સમારોહ સંબંધોમાં મીઠાશ અને આત્મીયતા વધારશે. ટીપ એ છે કે સંતુલન અને ધીરજથી પરિવારમાં સૌનું દિલ જીતી શકો છો અને તમારું જોડાણ ઘરથી વધુ મજબૂત થશે. નવમી ભવિષ્યવાણી સામાજિક જવાબદારી અને નેતૃત્વની છે. વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ તુલા જાતકો માટે સામાજિક જવાબદારી અને નેતૃત્વનો મહિનો હશે. તમારી ચેતના આ સમયે ન્યાય, કરુણા અને સંતુલનથી પ્રેરિત હશે. શુક્ર ગ્રહના પ્રભાવથી તમારી સહાનુભૂતિ અને સૌંદર્ય દ્રષ્ટિ જાગૃત થશે અને તમે બીજા માટે કંઈક અસાધારણ કરવાની પ્રેરણા મહેસૂસ કરશો. આ મહિને તમારો પ્રાકૃતિક ન્યાયબોધ અને સામંજસ્ય હજુ વધારે ઉભરીને સામે આવશે. જો તમે કોઈ સંસ્થા, સમુદાય કે સામાજિક સંગઠન સાથે જોડાયેલા છો તો તમારી ભૂમિકા અને નિર્ણય મહત્વપૂર્ણ અને પ્રભાવશાળી સાબિત થશે. તમે સૂચન આપનારા અને વિવેકપૂર્ણ નિર્ણય લેનારા નેતા બની શકો છો. જાન્યુઆરીમાં તમારા વિચાર અને ઉપસ્થિતિ સાર્વજનિક મંચો, બ્લોગ, સોશિયલ મીડિયા કે પોડકાસ્ટના માધ્યમથી લોકોને જોડવા અને પ્રેરિત કરવામાં સક્ષમ હશે. તમારો દ્રષ્ટિકોણ સામૂહિક ચેતનાને પ્રેરિત, સંગઠિત અને એકજૂથ કરી શકે છે. આ સમય તમારા વ્યક્તિત્વનો વિસ્તાર અને નેતૃત્વ તથા સેવાનો સુંદર તાલમેલ લાવશે. ટીપ એ છે કે વ્યક્તિગત ઉન્નતિ અને સામાજિક યોગદાન બંને સાથે ચાલી શકે છે. સમાજ સેવા આ સમયે તમારા માટે ભાગ્યનું દ્વાર પણ ખોલશે. દસમી અને છેલ્લી ભવિષ્યવાણી આત્મિક ઉન્નતિ અને અંતર્મુખી સંતુલનની છે. વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ તુલા જાતકો માટે આત્મિક ઉન્નતિ, ધ્યાન અને આત્મવિશ્લેષણનો વિશેષ સમય છે. જ્યારે બહારની દુનિયા અસ્થિર લાગે, તુલા જાતક અંદરની શાંતિ અને સ્થિરતાની શોધમાં અગ્રેસર થશે. આ મહિને ગુરુ અને શનિ તમારા મન અને ભાવનાઓને જાગૃત કરશે. તમારું મન ધર્મ, દર્શન અને આત્મિક યાત્રા તરફ આકર્ષિત થશે. ગુરુ ગ્રહ તમને સાચા જ્ઞાન અને ચેતનાની દિશા બતાવશે, જ્યારે શનિ અનુશાસન, સાધના અને આત્મવિકાસના પથ પર માર્ગદર્શન કરશે. તમારા માટે આ સમય ધ્યાન, મંત્ર જપ, મૌન વ્રત અને આત્મનિરીક્ષણ માટે આદર્શ રહેશે. માત્ર બહારની સફળતા જ નહીં, પરંતુ અંદરની ઊંડાઈ અને સંતુલન આ મહિનાની પ્રમુખ શીખ હશે. વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ તુલા જાતકો માટે આંતરિક અને બાહ્ય સંતુલનનો મહિનો સાબિત થશે. જો તમે આ સમયે ઈમાનદારી, અનુશાસન અને વિવેક સાથે તમારા કાર્ય અને સાધનાને અપનાવો છો, તો આ મહિનો તમારા જીવનમાં સાફ દિશા, સ્પષ્ટતા અને સ્થાયિત્વ લઈને આવશે. યાદ રાખો, સંતુલન માત્ર બહારની નહીં, અંદરની શાંતિ અને આત્મિક ઊંડાઈમાં પણ જરૂરી છે. તો મિત્રો, આ હતી વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ માટે તુલા રાશિની દસ નિર્ણાયક અને રહસ્યમય ભવિષ્યવાણીઓ. જો આ વિડિયો કે જાણકારી તમને ઉપયોગી લાગી હોય તો આને લાઇક અને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં લખજો હર હર મહાદેવ. ધ્યાન આપો, ભવિષ્ય એમનું જ હોય છે જે તેને જાણવા અને અપનાવવાનો પ્રયાસ કરે છે. વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ તમારા માટે સંતુલન, સફળતા, પ્રેમ, સ્વાસ્થ્ય અને આધ્યાત્મિક ઊંડાઈનો મહિનો સાબિત થશે. મળીશ તમને આગલા વિડીયોમાં એક નવી જાણકારી સાથે. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ખ્યાલ રાખો. ઈશ્વર તમારું કલ્યાણ કરે. હર હર મહાદેવ.